તો hello guys, welcome to my new vlog. તો ના ના ના, તો જય ઠાકર, જય દ્વારકાધીશ મિત્રો, ફરીથી એક અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે ને. તો આજે હે મિત્રો બીજ 1/1/2025. તો આપણે હેપી ન્યૂ યર નહીં બોલવાનું, જય શ્રી રામ. તો મિત્રો આજે જાય છે આપણે વસઈ. તો હાલો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહે. તો જો અમારી ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. હવે તો મિત્રો કન્ટિન્યુ બ્લોગ મૂકવાના છે. હમણાં આપણે મૂકતા નહોતા, બ્રેક આવી ગયો તો. બધા મિત્રોને જય શ્રી રામ. તો મિત્રો આપણા ભેગો સદેવાય આવે છે ને, એ આપણા એકો એક બ્લોગમાં હોય, તમારે જોવું હોય ને તો જોઈ લેજો. આદિ સુધીના જેટલા બ્લોગ મૂક્યા ને એક બ્લોગ નથી ચૂક્યો. આ એક બ્લોગ હું મજા આવે, મજા આવે.
મજા આવે એટલે
તારે ચેનલ બનાવી? કઈ ચેનલ?
ચેનલ બનાવી હવે.
તો મિત્રો આને સપોર્ટ કરી દેજો. તો મિત્રો આની ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, તો જઈને સબસ્ક્રાઈબ કરી આવો બધા મિત્રો. બસ રેડી ને? હવે વિડીયો મૂકજે કાયમી.
રેડી.
चाय पी रहा है, कमेंट कर दो इसको कि चाय पीना अलाउड नहीं इधर।
रेडी आप बहुत हिटाजी चल रहा है, देख सकते हो आप। ये दूसरा आ गया। हिंदी में बात करना अच्छा लगता है देखिए। ये दूसरा हिटाची आ गया। एक इधर है। તો મિત્રો, આપણો બ્લોગ મોડો આવશે. અહીંયા સૂતો તો ને તે અહીંયા આવીને હરી કરે, ફોન જોવે, ઉઠાડે છે. આપણો બ્લોગ આવશે મોડો.
તો મિત્રો માના ફાકારો.
1 તારીખે હે ને, આજ બીજી તારીખ થઈ ગઈ છે પણ હજી બ્લોગ આવ્યો નથી. એટલે ચાલુ કર્યો છે બ્લોગ પાછો. અટાણે વાગ્યા કેટલા છે તો કેટલા વાગ્યા?
4:45.
હવે એ તો રેવા દે. 3 વાગ્યા છે. 3 વાગે બ્લોગ આપણે ચાલુ કરી દીધો છે.
મિત્રો, રોસ્ટ મારા 2:45 થયા.
3 વાગે બ્લોગ ચાલુ કરી દીધો છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આજે સાંજ સુધીમાં બ્લોગ બનાવવાનો, 8 મિનિટનો કરવાનો છે ગમે એમ કરીને. તો મિત્રો, અત્યારે 3 વાગ્યા ને ઓલો ઉઠાડવા આવ્યો હતો ને તે અત્યારે જવાનું ગાય લેવાથી ગાય લેતા આવીએ આપણે. ને અહીંયા જોઈ લ્યો, આમાં બંધ કરી દીધું, નાલા નાખે તે પાણી કેવડું ભરાણું.
વાહ, મોટા બ્લોગર શું કરે?
બ્લોગ હું ઉતારે છે, બ્લોગ હું ઉતારે, હું જે બ્લોગ ઉતારું ને એ જ બ્લોગ ઉતારે.
હા, જો મિત્રો, મારી કોપી કરે, મને ક્યાં નકર કરો.
હાલો હવે ડાયરેક્ટ હે ને ગાયને લેતા આવી અને આપણો વિડીયો હવે હે ને પૂરો કરી દઈએ.
ઠૂઠિયું લાકડું લઈને ગયો ને.
હવે 2 દીથી તો બ્લોગ ઉતારી છે આપણે. તો વિડીયોમાં નવો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો ને હા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
મિત્રો, જરાક આમાં તમે જોયું, જરાક આમાં કઈ
ને ઓલો મહા લગન જોઈ લે, હું ખોય ફોન લઈને દોડા દોડ થાય.
એ આગળ ફોન પડી જાય રેવા દે.
હાલો
હાલો મિત્રો, વિડીયો બને રહેજો. આ તો અહીંયા સાડા આને 50 વિડીયો લીધો.
હવે વિડીયોને અહીંયા પૂરો કરે. જો અમારી ચેનલ ઉપર નવો હોય તો આ ત્રીજી ચોથી ફેરે બોલ્યો હું, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ નથી કરતા ત્યાં તો બોલું છું, કરી નાખો. હાલો ફટાફટ આ બ્લોગને અહીંયા જ એન્ડ કરી.
પ્લીઝ.